ખેડૂત મિત્ર, માત્ર ને માત્ર બે હજાર રૂપિયામાં સો વીઘાની કેપેસિટી વાળું મિની ઝટકા મશીન. એટલે કે હવે તમારે મોંઘા ઝટકા મશીન તમારે લેવાની જરૂર નથી. તમારું ખેતર પણ ખેડૂત મિત્ર મોટું છે, પચાસ વીઘા, સાઠ વીઘા, સો વીઘા, તો પણ તમે તમારા ખેતરમાં બે હજાર વાળું ઝટકા મશીન ખેડૂત મિત્ર લગાડી દેશો તો પણ તમારા ખેતરમાં રોજ ભૂંડ આવશે નહીં. તમારે પણ આખી રાત રાત ઉજાગરા કરવાની જરૂર રહેશે નહીં. ચોકીદારું પાણી મેકો અને આ બે હજાર રૂપિયાનું મિની ઝટકા મશીન ખેડૂત મિત્ર તમે તમારા ખેતર માટે લગાવી લ્યો, એટલે રોજ ભૂંડ નીલગાય તમારા ખેતરથી હંમેશા માટે દૂર રહેશે. જો રાતે રાતે ચલાવવું હોય તો રાતે રાતે ચાલે, ઓટોમેટિક મોડમાં, એટલે કે સાંજે ઓટોમેટિક ચાલુ ને સવાર ઓટોમેટિક બંધ, તો ઓટોમેટિક મોડ વાળી પણ સિસ્ટમ આવશે. એટલે જો તમે સોલાર પેનલ અને બેટરીથી ચલાવતા હોય તો તમારે માત્ર ને માત્ર રાતે જ રોજ ભૂંડનો ત્રાસ હોય ને તો ઓટોમેટિક મોડમાં નાખી દેવાનું, એટલે રાતે મશીન ઓટોમેટિક ચાલુ થઈ જાય ને સવારે ઓટોમેટિક બંધ થઈ જાય. જો બેટરી અને સોલાર પેનલ તમારી પાસે હોય તો ખાલી ને ખાલી બે હજાર રૂપિયામાં મશીન લઈ જવાનું. અને આખે આખો સેટ જોતો હોય મોટી બેટરી સાથે અને મોટી સોલાર પેનલ પાસે સાથે, તો ખેડૂત મિત્ર આખે આખો સેટ પણ તમને ગ્રોવેક્સ માંથી મળી જશે. અને હા, જો તમારે વાડીએ લાઇટની સુવિધા હોય અને જો એડેપ્ટરથી મશીન ચલાવવા માંગતા હોય તો ડાયરેક્ટ એડેપ્ટરથી પણ આ ઝટકા મશીન છે એ ચાલી જશે. પણ ઇન શોર્ટ તમારે ખેડૂત મિત્ર હવે રાત ઉજાગરા કરવાની જરૂર નથી. માત્ર ને માત્ર બે હજાર રૂપિયામાં તમે આ સો વીઘાની મિની કેપેસિટી મિની ઝટકા મશીન વસાવી લેશો તો તમારા ખેતરની ચોકીદારીની જવાબદારી આ મિની ઝટકા મશીન તમે આખી રાત શાંતિથી સૂઈ શકશો. અને બાકી જો બીજા મોટા મોટા ઝટકા મશીન લેવા હોય ને પચાસ વીઘા, સો વીઘા, દોઢસો વીઘા, મોટી બધી કેપેસિટી વાળા, તો આપણી પાસે જોઈ લ્યો બધું જ ગ્રોવેક્સ નું ઇન હાઉસ મેન્યુફેક્ચરિંગ છે ખેડૂત મિત્ર. બધા જ ઝટકા મશીન તમને ખેડૂત મિત્ર મળી જશે. અને જે કોઈ પણ વ્યાપારી મિત્ર છે જે ઝટકા મશીનનો બિઝનેસ કરે છે એને જો કોઈ સ્પેર પાર્ટ જોતા હોય, પીસીબી, ટ્રાન્સફોર્મર, ઝટકા મશીનની બોડી, તો એ રો મટીરિયલ પણ મળી જશે. અને કમ્પ્લીટ ઝટકા મશીનનો બિઝનેસ કરવો હોય તો બધી જ પ્રકારના મોડેલ કમ્પ્લીટે કમ્પ્લીટ મળી જશે, અને એ પણ એક વર્ષની વોરંટી સાથે. અને જે ખેડૂત મિત્રને ફેન્સિંગ પ્રોડક્ટ જોતી હોય, ગરેડી છે, ઇન્સ્યુલેટર છે, ઝટકા દોરી, તો બધું જ અહીંયાથી મળી જશે. તો જે પણ ખેડૂત મિત્રને ઝટકા મશીન લેવું છે, મોટા ઝટકા મશીન લેવા છે, મોટા આખા આખા સેટ, તો પણ મળી જશે. ઝટકા મશીનની ગરેડી જોઈ છે, દોરી જોઈ છે, બધું જ મળી જશે. તો આજે જ આ સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર કોલ કરી અને ખેડૂત મિત્ર તમે પણ તમારા ખેતરમાં જે રોજ ભૂંડ નીલગાય આવે છે એને તમારા ખેતરથી હંમેશા દૂર રાખી શકો છો.